ભરૂચમાં સાત કરોડ ને વધુના વિકાસ કાર્યના લોકારપણ અને ખાતમુહૂર્ત વિધિ યોજવામાં આવી હતી ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો આઉટગ્રોથ વિસ્તારમાં વિવિધ વિકાસાત્મક પ્રોજેક્ટના હાથ ધરવામાં આવ્યા છે વોર્ડ નંબર છ માં યોજાયેલા કાર્યક્રમમાં કુલ અંદાજે સાત કરોડ નો વધુ ખર્ચ હાથ ધરાયેલા આ વિકાસ કામનું લોકાપર્ણ અને ખાતમુહૂર્ત કરાયું હતું

કાર્યક્રમ આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં યોજાયો હતો આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી પાલિકા પ્રમુખ વિભૂતિબાઈ યાદવ મુખ્ય અધિકારી હરીશ પ્રમુખ અક્ષય પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે નગરપાલિકા દ્વારા શહેરના આઉટગ્રોથ વિસ્તારોમાં માર્ગ ડ્રેનેજ લાઇટિંગ તથા અન્ય આધુનિક સુવિધાઓના વિકાસ માટે યોજનાઓ અમલમાં મુકાઈ રહી છે રાજ્ય ના આઉટ ગ્રોથ યોજના અંતર્ગત વોર્ડ નંબર છ માં અત્યાર સુધી રૂપિયા ચાર કરોડના વિકાસની વિવિધ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યા છે ત્યારે આવનાર સમયમાં અન્ય પ્રકલ્પોનું પણ લોકાર્પણ કરવામાં આવશે વિકાસ સપ્તાહના અંતર્ગત આ કાર્યક્રમ શહેરના સ્વાર્ગી વિકાસ માટે એક વધુ મહત્વપૂર્ણ કદમ ગણાવશે તારીખ સાતમી સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધાને દેશ રાજ્યના મુખ્યમંત્રી તરીકે અને દેશના પ્રધાનમંત્રી તરીકે ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે સમગ્ર ગુજરાતમાં વિકાસ સપ્તાહના નામે પ્રજાના વિકાસના કામો ના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે આના ભાગરૂપે આજે વોર્ડ નંબર છ માં કે જે નવો વોર્ડ ગ્રામીણ વિસ્તાર ભરૂચ શહેરમાં જોડાયો છે ગુજરાત સરકારની આઉટગ્રોથની યોજના અંતર્ગત એક વર્ષમાં આઠ કરોડના વિકાસના કામો છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તાર વોર્ડમાં થઈ રહ્યા છે આજે લગભગ નેવું લાખ રૂપિયાના ખર્ચે આ મક્તમપુરમાં પીવાના પાણીની નવી ટાંકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે જે જૂની ટાંકી છે એને ઉતારી લેવામાં આવશે અને એના સ્થાને નવી ટાંકી બનાવવામાં આવશે હમણાં આ વિસ્તારને એક ટાઈમ પાણી પીવાનું મળે છે નવી ટાંકી બન્યા પછી આ વિસ્તારના લોકોને બે ટાઈમ પીવાનું પાણી મળી શકશે આ સિવાય અંદાજીત સાડા છ કરોડના જે કામો છે એમાં ચાર કરોડના કામો પૂરા થયા છે રસ્તાના સ્ટ્રીટ લાઇટના ડ્રેનેજના અને દોઢ કરોડના નવા કામોનું પણ ખાતમુહૂર્ત આજના કાર્યક્રમની સાથે સાંકળી લેવામાં આવ્યું છે જેના કારણે આ વોર્ડના લગભગ મહત્ત્વના બધા જ પ્રશ્નો એ આગામી પાંચ છ મહિનામાં પૂરા થવાની સંભાવના છે આ વિસ્તારના નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબેન અમારા હેમુબેન આ વિસ્તારના સભ્યભાઈ અક્ષયભાઈ દાજી આ બધાના સંયુક્ત પ્રયત્નોના કારણે અને પક્ષના આ વોર્ડના આગેવાનોની રજૂઆતોના કારણે આ વિસ્તારના સામાજિક અગ્રગણ્ય નાગરિકોની રજૂઆતોને ધ્યાનમાં રાખીને આ ગ્રામીણ વિસ્તાર અને આ મક્તમપુર ગ્રામ પંચાયતની હદમાં આવતી સોસાયટીનો વિસ્તાર આ બધાનો સમતોલ વિકાસ થાય એ પ્રકારે આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે આ વિસ્તારના નાગરિકોને આવનારા દિવસોમાં વિકાસના કામોનો ખૂબ મોટો લાભ થવા જઈ રહ્યો છે